નમસ્કાર મિત્રો, તમે બસ તમારા ઈશ્વર પર પૂરો વિશ્વાસ રાખજો. તે મદદ ક્યાંથી કરશે અને કેવી રીતે આપશે તેની ચિંતા કરવી તમારી જવાબદારી નથી. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિફળમાં. મિત્રો, આજે આપણે વિગતે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કુંભ રાશિના જાતકો વિશે. કુંભ રાશિ માટે બાર જાન્યુઆરી સોમવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવચેત રહેવું જોઈએ અને કઈ સારી ખબર તેમના જીવનમાં આવવાની છે તે બધું જાણીશું. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે કુંભ રાશિવાળાનું પારિવારિક જીવન કેવું રહેશે, વ્યવસાય અને ધંધામાં પરિસ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધોમાં કયા ઉતારચઢાવ આવશે અને સાથે જ આરોગ્ય બાબતે દિવસ કેવો પસાર થશે. મિત્રો, આજે અમે તમારા માટે લાવ્યા છીએ આજનું સંપૂર્ણ રાશિફળ. જો મિત્રો તમારી પણ કુંભ રાશિ હોય તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે સોમવાર છે, જે મહાદેવ મહારાજને સમર્પિત દિવસ માનવામાં આવે છે. તેથી મિત્રો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરજો. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજનું પંચાંગ છે બાર વીસ જાન્યુઆરી ઓગણીસો છવ્વીસ, સોમવાર. આજની તિથિ છે નવમી, આજનું નક્ષત્ર છે સ્વાતિ નક્ષત્ર અને હાલમાં કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે. આજે સૂર્યોદય સવારે સાત વાગીને અગિયાર મિનિટ વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને બેતાલીસ મિનિટ વાગ્યે થશે. મિત્રો, આજે શુભ સમય રહેશે સવારે અગિયાર વાગીને દસ મિનિટ વાગ્યાથી બપોરે એક વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યા સુધી. કોઈ પણ શુભ કાર્ય કરવું હોય તો આ સમયગાળામાં કરવું લાભદાયી રહેશે. જ્યારે આજે અશુભ સમય રહેશે બપોરે બે વાગીને છપ્પન મિનિટ વાગ્યાથી ત્રણ વાગીને સાડત્રીસ મિનિટ વાગ્યા સુધી. મિત્રો, આજે તમારો લકી નંબર છે સાત અને લકી કલર છે ગુલાબી. હવે મિત્રો, વાત કરીએ આજના ચાણક્ય નીતિ જ્ઞાનની. આચાર્ય ચાણક્ય કહે છે કે જો બાળક સ્કૂલથી ઉદાસ થઈને ઘરે આવે તો ગભરાવાની જરૂર નથી. સૌથી પહેલા કોઈ ટોકટોક કર્યા વગર અને કોઈ નિર્ણય લીધા વગર તેની આખી વાત ધ્યાનથી સાંભળો. તેને એ અનુભવ કરાવો કે તેની લાગણીઓ મહત્વપૂર્ણ છે અને તમે તેને સમજવા. ગુસ્સામાં આવીને કોઈને દોષ આપવો કે બીજા બાળકો વિશે ખોટું બોલવાનું ટાળો, કારણ કે એથી બાળકના મનમાં નકારાત્મકતા ઊભી થઈ શકે છે.
બાળકને સમજાવો કે ગુસ્સો, ઉદાસી અથવા એકલતા અનુભવવી સામાન્ય વાત છે. તેની દરેક લાગણી સ્વીકારો અને તેને રડવા દો, જેથી તેનું મન હળવું થાય. દરેક લાગણીને તરત જ ઠીક કરવાની કોશિશ ન કરો, નહીંતર તે અંદર દબાઈ શકે છે. બાળકને તે પ્રવૃત્તિઓમાં જોડો જેમાં તે સારો છે, જેથી તેનો આત્મવિશ્વાસ ફરી પાછો આવે. સાથે સાથે બાળકોને આ પણ શીખવો કે સારા મિત્રો કેવી રીતે બનાવાય, જેમ કે બીજાની વાત ધ્યાનથી સાંભળવી, વિનમ્રતા બતાવવી અને પોતાની લાગણીઓ ખુલ્લેઆમ શેર કરવી. હવે મિત્રો, વાત કરીએ આજના કુંભ રાશિફળની. ચાલો જાણીએ કે તમારો આજનો દિવસ કેવો રહેશે. મિત્રો, ઘર અથવા કાર્યસ્થળ પર કેટલાક ફેરફાર કે દબાણ તમને ચીડિયા બનાવી શકે છે. અચાનક આવનાર ખર્ચ તમારા આર્થિક બોજમાં વધારો કરી શકે છે. તમારા સામાજિક જીવનને અવગણશો નહીં. વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય કાઢીને પરિવાર સાથે કોઈ સમારંભ કે કાર્યક્રમમાં ભાગ લો. એથી તમારો તણાવ ઓછો થશે અને સંકોચ પણ દૂર થશે. કોઈ ગેરસમજ અથવા ખોટી માહિતીના કારણે તમારો ઉત્સાહથી ભરેલો દિવસ ફિક્કો પડી શકે છે. ટેક્સ અને ઇન્સ્યોરન્સ સંબંધિત બાબતોમાં ખાસ ધ્યાન આપવાની જરૂર છે. વૈવાહિક જીવનમાં પરિસ્થિતિ થોડી ઘણી કાબૂ બહાર જાય તેવી લાગણી થઈ શકે છે. ગ્રહોના સંકેતો બતાવે છે કે આજે ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ તમારું ઝુકાવ વધી શકે છે. તમે મંદિર દર્શન કરી શકો છો, દાનપુણ્ય કરી શકો છો અને ધ્યાન અથવા સાધનાનો અભ્યાસ કરવો પણ શક્ય છે. આજની પરિસ્થિતિઓ સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં દેખાઈ રહી છે. બીજાની સલાહ પર આધાર રાખવા કરતાં તમારા મનની અંદરની અવાજ પર વિશ્વાસ રાખો. તમને સાચો માર્ગ પોતે જ સ્પષ્ટ રીતે દેખાશે. કોઈ જૂના મિત્રની મદદથી તમારા અંગત પ્રશ્નોનું સમાધાન થવાની પૂરી શક્યતા છે, જેના કારણે તમારું મન ખુશ અને હળવું રહેશે. પરિવારના વડીલો અને મોટા સભ્યોનો માન રાખવું તમારી ફરજ છે. તેમના અનુભવ અને માર્ગદર્શનથી તમને ચોક્કસ લાભ મળશે, તેથી તેમની સલાહને ગંભીરતાથી સ્વીકારો. શેર બજાર અને સટ્ટા જેવા જોખમી કામોથી દૂર રહેવું તમને મોટા આર્થિક નુકસાનથી બચાવી શકે છે. માનસિક શાંતિ માટે કોઈ ધાર્મિક અથવા આધ્યાત્મિક સ્થળે થોડો સમય વિતાવવો તમારા માટે. જો વ્યવસાય સાથે જોડાયેલું કોઈ સરકારી કામ લાંબા સમયથી અટકેલું હોય, તો કોઈ અનુભવી વ્યક્તિની મદદથી તે જલ્દી ઉકેલાઈ શકે છે.
થોડા સમયમાં તમારું કામ પૂર્ણ થવાના યોગ છે. પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં આજે પરિસ્થિતિઓ ખૂબ લાભદાયી રહેશે. નોકરી કરતા લોકો માટે આજનો દિવસ પ્રગતિ લઈને આવશે અને કાર્યસ્થળ પર તમારી પ્રતિષ્ઠા અને પ્રભાવ બંને વધશે. મિત્રો, તમે નિર્ણય લેવામાં ખૂબ નિપુણ છો અને દરેક વિષયને ઊંડાણથી સમજવાની ક્ષમતા ધરાવો છો. આજે તમારી આ ખાસિયતની ખૂબ પ્રશંસા થશે. લોકો તમારા કામ કરવાની રીતથી પ્રેરણા લેશે અને તમારી પાસેથી શીખવાનો પ્રયત્ન કરશે. આજે તમને કોઈ જોખમી સ્થળની ટૂંકી મુસાફરી વિશે જાણકારી મળી શકે છે, પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ મુસાફરી બહુ જ ટૂંકી હશે. મિત્રો, આ સમય તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ પહેલાથી વધુ વધશે. તમે મિત્રો અને પરિવાર સાથે આનંદદાયક સમય પસાર કરવાની યોજના બનાવી શકો છો, જેના કારણે સંબંધો વધુ મજબૂત બનશે. આ દિવસ નવા સંબંધો શરૂ કરવા અથવા જૂના સંબંધોને નવી દિશા આપવા માટે ખૂબ અનુકૂળ છે. શક્ય છે કે તમે તમારી લાગણીઓ ખુલ્લેઆમ વ્યક્ત કરવામાં આરામદાયક અનુભવ કરો, જે તમારા માટે એક નવા અનુભવની શરૂઆત બનશે. જો તમે પહેલાથી જ કોઈ પ્રત્યે આકર્ષણ અનુભવતા હો, તો આજે દિલની વાત કહેવામાં સંકોચ ન કરો. તમારી સાચી અને ઈમાનદાર અભિવ્યક્તિ તમારી લાગણીઓને વધુ ઊંડાઈ આપશે. આ સમય વિચારો વહેંચવાનો, સુંદર યાદો બનાવવાનો અને યોગ્ય લોકો સાથે જોડાવાનો છે. આજે તમે લીધેલા પગલાં તમારા જીવનમાં ખુશી અને સંતોષ લાવશે. યાદ રાખો, પ્રેમ અને સંબંધોમાં સચ્ચાઈ અને ઈમાનદારી ખૂબ મહત્વ ધરાવે છે. કુલ મળીને આજનો દિવસ. હવે મિત્રો, વાત કરીએ તમારી લવ લાઈફની. આજે તમારું પ્રેમ જીવન કેવું રહેશે, આવો જાણીએ. તો મિત્રો, પ્રેમ સંબંધો માટે આજનો દિવસ ખૂબ ખુશનુમા રહેશે. પ્રેમી યુગલ એકબીજા સાથે સારો સમય પસાર કરી શકશે. હવે તમે સમજવા લાગશો કે જીવનસાથી તરીકે તમને કેવો સાથી જોઈએ. સાચું કહીએ તો હવે તમે પ્રેમને પ્રાથમિકતા આપી રહ્યા છો અને માત્ર પૈસાના આધારે લગ્ન કરવાની વિચારણા નથી કરતા. તે વ્યક્તિ તમારી જિંદગીમાં આવી ચૂકી છે અને તમારી લાગણીઓમાં ઉછાળો એનું પ્રમાણ છે. જો આકર્ષણ હોવા છતાં નિર્ણય લેવામાં ગૂંચવણ હોય, તો દિલની અવાજ પર વિશ્વાસ રાખો. મિત્રો, પારિવારિક સંબંધોમાં આજે સારો તાલમેલ અને સમજદારી રહેશે. અનાવશ્યક પ્રેમ પ્રસંગો અને બેકારની મોજમસ્તીથી દૂર રહો, નહીંતર ઘરની શાંતિ ભંગ થઈ શકે છે. પોતાના સાથે વિતાવેલો સમય તમને શાંતિ અને આનંદ આપશે.
હવે મિત્રો, વાત કરીએ આજના તમારા વેપાર અને કારકિર્દીની. આજે તમે ભાવનાત્મક રીતે એવી મજબૂત પરિસ્થિતિઓ તરફ આકર્ષાઈ શકો છો જેમાં એકાગ્રતા અને શિસ્તની જરૂર હોય. જ્યાં સંયમ અને આત્મનિયંત્રણ જરૂરી હોય એવા કામોમાં નમ્રતા જાળવવી ખૂબ જરૂરી છે. આ દિવસ તમારા અહંકાર પર નિયંત્રણ રાખવાની ક્ષમતા બતાવે છે. જો તમે કામ અથવા અભ્યાસમાં વ્યવહારુ વિચારધારા અને માનસિક શિસ્ત અપનાવો તો ઘણા નવા અવસર અને પ્રગતિના માર્ગ ખુલશે. હવે મિત્રો, વાત કરીએ તમારા આરોગ્યની. આરોગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સામાન્ય કરતા સારો રહેશે. આજે તમને ચટપટી અને સ્વાદિષ્ટ વસ્તુઓ ખાવાની ઈચ્છા થઈ શકે છે, પરંતુ તેનું સેવન મર્યાદામાં જ કરો. તમે આજનો થોડો સમય આરામ અને વિશ્રામમાં પણ પસાર કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિનું રાશિફળ. રોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો. રાધે કૃષ્ણ.